દશેરાના એક દિવસ પહેલા જ હવે આરોગ્ય વિભાગને કાર્યવાહી કરવાનું યાદ આવ્યું છે. રાજકોટમાં દશેરાના એક દિવસ પહેલા ફૂડ વિભાગને હવે તપાસ યાદ આવી. રૈયા રોડ પર બાલાજી ફરસાણની દુકાનમાં ચેકિંગ હાથ ધર્યું. અલગ અલગ મીઠાઈના સેમ્પલ પણ લેવામાં આવશે. તો દશેરાનો તહેવાર અને દશેરાના તહેવારને એક જ દિવસનો સમય બાકી છે ત્યારે આરોગ્ય વિભાગ કે જે ઘોર નિંદ્રામાંથી સફાળું જાગ્યું અને હવે તેને કાર્યવાહી કરવાનું યાદ આવ્યું છે. રાજકોટમાં અલગ અલગ ફરસાણ અને મીઠાઈની દુકાનોમાં રૈયા રોડ પર આરોગ્ય વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે. જ્યાં સુધી આ લેબમાંથી પરીક્ષણ થઈને સેમ્પલના નમૂના આવશે કે સેમ્પલમાં આજે ખાવા યોગ્ય ફૂડ છે કે નહીં, ત્યાં સુધીમાં લોકો આ તમામ વસ્તુ જે છે તે આરોગી રહ્યા હશે.
રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા દરોડા કરવામાં આવ્યા છે. જોઈ શકાય છે કે બાલાજી ફરસાણ છે તેની અંદર જબરજસ્ત ગંદકી અત્યારે જોવા મળી રહી છે. જે સાફ સફાઈનો અભાવ અત્યારે છે. આરોગ્ય વિભાગે અત્યારે દરોડા કરી અને કાર્યવાહી કરવામાં આવી છે. સરવૈયા સાહેબ, શું આખી હકીકત છે? અહીંયા તમે હું જોઈ રહ્યા છું એ જ તમે જોવો છો, શું કાર્યવાહી થઈ શકે?
હા, અત્યારે આપણે સ્થળ ઉપર ચકાસણી કરતા અનહાઇજેનિક કન્ડિશન જોવા મળે છે. જે કામગીરી દરમિયાન જે સ્વચ્છતાનો જે જાળવણી કરવી જોઈએ તે વેપારીએ જાળવેલ નથી. એના માટે આપણે એને પેનલ્ટી પણ કરશું અથવા તો એને જે કે નોટિસ આપશું. એ સિવાય આપણે આ સ્થળેથી સેમ્પલ પણ લેવાના છીએ અને લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલીશું.
સાહેબ, સેમ્પલ ક્યાં સુધીમાં આવશે? સામાન્ય રીતે દશેરા પૂર્ણ થયા બાદ સેમ્પલ આવતા હોય છે.
હા, જરૂર. અત્યારે સેમ્પલ છે આપણે વડોદરા લેબમાં મોકલતા હોય છે, તેથી તે કાયદા મુજબ પંદર દિવસની એને સમય મર્યાદા તો હોય જ છે. ત્યાંથી આપણે સેમ્પલના રિઝલ્ટ છે પંદર દિવસ પછી અથવા વીસ દિવસ પછી જ આવતા હોય છે.
ચોક્કસ કઈ કઈ વસ્તુઓની તપાસ કરવામાં આવશે? ચાંદીના વરખની તપાસ કરી તમે?
હા, અત્યારે આપણે સેમ્પલિંગ કરશું, ચાંદીના વરખવાળી મીઠાઈનું પણ સેમ્પલ કરશું. ખાસ કરીને અત્યારે દશેરામાં માણસો ફાફડા જલેબી પણ ખાતા હોય છે, તો ફાફડાની તેના તેના રો મટીરિયલની પણ આપણે ચકાસણી કરશું તથા તેના પણ સેમ્પલ લેવામાં આવશે.
સર, તહેવારના દિવસો છે, મારે કારીગરને ન છૂટકે મારે જમવા માટે છોડવા પડ્યા. બાકી બે દિવસના બપોરે બે વાગે ટોટલી ક્લીન થઈને જાય બધાય અને રાત્રે નવ વાગે આખું આપણે વાસણ બધું રસોડું ધોઈને જ જાય છે. પણ તહેવારના દિવસોના હિસાબે મારું કામ ચાલુ હોવાથી,
હા હા બોલો બોલો.
મારું કામ કન્ટિન્યુઅસ મારું કામ ચાલુ હોવાથી આના હિસાબે મારે મોડું થઈ ગયું.
મોટો સવાલ છે. અહીંયા જે અલગ અલગ કલર પણ રાખવામાં આવ્યા છે. હવે ફૂડ વિભાગ દ્વારા જોઈ શકાય છે કે આ કલરની હાલત બતાવવાનો પ્રયાસ કરીશું. આ હાલત છે, શહેરીજનો જોઈ શકાય છે અહીંયા કેટલી ગંદકી ને કેટલી ચિકાસ છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જો તમે પૂરા રૂપિયા લેતા હોય, પાંચસો વીસ રૂપિયા ફાફડાના લેતા હોય અને જે આઠસો કે નવસો રૂપિયા મીઠાઈના લેતા હોય તો તમારે સફાઈ કરવી જરૂરી છે. અહીંયા જોઈ શકાય છે, આ આ દ્રશ્યો જોઈ શકાય છે. આ હાલત શું છે ચાસણીની એ બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા જોઈ શકાય છે કે ચાસણીની હાલત બતાવવાનો પ્રયાસ કર્યો. શહેરીજનો પણ તકેદારી રાખે. અહીંયા કચરો છે એ બતાવવાનો, જો આ કચરો છે, જોઈ શકાય છે કે કચરો અને અલગ અલગ વસ્તુઓ અંદર પડેલી છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. શહેરીજનોએ પણ જાગૃતતા રાખવાની જરૂર છે. આરોગ્ય વિભાગ કાર્યવાહી કરે છે.
જે કોઈ પૂરતા ભાવ લેતા હોય અથવા તો ઓછા લેતા હોય, પરંતુ સાફ સફાઈ રાખવી જરૂરિયાત છે, લોકોને સુવિધાઓ આપવી એટલી જ જરૂરિયાત છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.